જીતો દુનિયા તમારા અભિગમથી. આજનો ટોપિક છે, આપણા ભાવિના નિર્માતા આપણે બની શકીએ તેમ છીએ. કર ભલા હોગા ભલા. આજે વાવશો તો વર્ષોના વર્ષો પેઢી દર પેઢી આંબો તમારા કુટુંબને કેરી આપ્યા કરશે, પણ શરત એટલી છે કે તમારે કાળજીપૂર્વક પ્રેમથી આંબો વાવવાનો છે. એ જ પ્રમાણે આજે કરેલ સત્કાર્ય કે કોઈને નિસ્વાર્થ ભાવે કરેલી મદદ અચૂક ફળ આપે છે, તે પણ પેઢી દર પેઢી. પૌરાણિક ચીનના લીન કુટુંબની વાત આજે તમને કહેવી છે. લીન કુટુંબ પહેલેથી પવિત્ર, દયાળુ અને કોઈને પણ મદદ કરી છૂટવાની વૃત્તિવાળું હતું. આ કુટુંબમાં એક મહિલા રોજ ભાતના ગોળ ગોળ દડા બનાવી ગરીબ લોકોમાં વહેંચતી. એ એટલી ઉદાર અને વિશાળ હૃદયની હતી કે લોકો જેટલા માંગે તેટલા ભાતના દડા તેમને આપતી હતી. આ બધા લોકો વચ્ચે તાઓ કરીને એક સાધુ હતો. તે રોજ આ મહિલા પાસેથી છ કે સાત ભાતના દડા માગીને લઈ લેતો હતો. તે સતત ત્રણ વર્ષ સુધી લીન કુટુંબના ઘરે આવતો અને રોજ આવા સાત ભાતના દડા માંગીને લઈ જતો હતો. આ મહિલાએ સહેજ પણ કંટાળ્યા વગર કે નાખુશી બતાવ્યા વગર આ સાધુને ભાતના દડા આપ્યા જ કર્યા હતા. આ મહિલાની ઉદારતા અને મનના ભાવ જોઈને તાઓએ તેને કહ્યું હતું કે તારી આ ઉદારતા અને પ્રેમનું ફળ તારી દર પેઢી દર પેઢી બધાને મળ્યા જ કરશે. જો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.